રાજપરા ગામ નજીક અજાણ્યા વાહનના ચાલકે બાઇક સવારને અડફેટે લેતા બે વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નિપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી. તળાજા ભાવનગર હાઈવે રોડ ઉપર આવેલા રાજપરા ગામ નજીક અજાણ્યા વાહનના ચાલકે બાઇકને અડફેટે લીધું હતું, જેમાં બાઇક ઉપર જઈ રહેલા શામજીભાઈ છગનભાઈ જાદવ અને જીવરાજભાઈ ભવનભાઈ ધામેલિયાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જેની જાણ તળાજા પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હા, સામે જોતો રહ્યો, જો જોતો. ત્યાં ટ્રક ને કા આઈસર હોવું જોઈએ, કા ટ્રક હોવું. હા હા.
હા, જો ને અહીંયા શેફાઈ ગયું આખું, જોતો જ ઉપર છે.
છોકરાને.